નડિયાદ શહેરના ફોટોગ્રાફર એસોસિએશન દ્વારા ભવ્ય ફોટો ફેરનું આયોજન કરવામાં આવ્યું હતું. શહેરના વિવિધ સ્થળો પરથી ફોટોગ્રાફી કરતા કલાકારોએ પોતાના ઉત્કૃષ્ટ ફોટોગ્રાફ્સ પ્રદર્શિત કર્યા હતા. કાર્યક્રમમાં નડિયાદ તેમજ આસપાસના વિસ્તારોના ફોટોગ્રાફ્સ અને ફોટોગ્રાફી શોખીનોએ મોટી સંખ્યામાં હાજરી આપી હતી. તેમજ ધારાસભ્ય પંકજ દેસાઈએ ફોટો ફેરની મુલાકાત લીધી હતી. ફોટો ફેરમાં લગ્ન, નેચર, વાઇલ્ડ લાઇફ, પોર્ટ્રેટ અને ડ્રોન ફોટોગ્રાફી જેવા વિવિધ વિષયો આવરી લેવાયા હતા. ફોટોગ્રાફર એસોસિએશનના પ્રમુખે જણાવ્યું હતું કે આ કાર્યક્રમનો હેતુ ફોટોગ્રાફી ક્ષેત્રે ઉદ્યોત છુપાયેલી પ્રતિભાને લોક સમક્ષ લાવવાનો છે. કેનોન, નિકોન, એપ્સન, ફોટોવર્લ્ડ, ફોટોબુક આલ્બમની કંપનીઓએ પોતાના વેચાણ સ્ટોલ ઉપલબ્ધ કર્યા હતા. ટેકનોલોજી યુગમાં અવનવા camera lenses, camera equipment, accessories જેવા વિવિધ પ્રકારના સ્ટોલોમાં ફોટોગ્રાફરનો ઘસારો જોવા મળ્યો. ગુજરાતના તમામ જિલ્લાઓમાંથી ફોટોગ્રાફર આ ફોટો ફેરમાં ઉમટી પડ્યા હતા.
ફોટો ફેર એક્ઝિબિશનની તમે વિઝિટ લીધી, શું કહેશો?
નડિયાદ માટે સૌથી આનંદની વાત છે કે ફોટોગ્રાફર એસોસિએશન આખું જે એની કારોબારી છે, એની કારોબારીએ આ ગુજરાતની અંદર આ ફોટોગ્રાફી માટેનું એક એક્ઝિબિશન ગોઠવવામાં આવ્યું છે. કેનન કંપનીએ સ્પોન્સર કર્યું છે. નડિયાદની અંદર આ ખૂબ સારો એક પ્રોગ્રામ થયો છે. તમને ખબર છે બધાને કે આ ફોટોગ્રાફી એ એક એવી બાબત છે જીવનની કે એની હરેક પલ ફોટાની અંદર કંડારીને લોકો યાદગીરી તરીકે રાખતા હોય છે. અને ફોટોગ્રાફી અને વિડીયોગ્રાફી આ બંને વર્ષો સુધી જે જીવન વીતતું જાય છે એ જીવન પાછું નથી આવવાનું. એટલે પાછળની જે યાદો છે એ યાદોને યાદ કરવા માટે થઈ અને એના સંસ્મરણો રાખવા માટે થઈ અને આ ફોટોગ્રાફી કરવામાં આવે છે. અને એમાં ફોટોગ્રાફરની જે કરામત હોય છે એ ખૂબ મહત્ત્વની હોય છે આપણા માટે. અને ફોટોગ્રાફર જેટલો સારો હોય એટલી સારો સારી ફોટોગ્રાફી થાય અને એટલા સારા આપણા સંસ્મરણો, યાદગીરી આપણી રહે. અને એના માટે હું આ ફોટોગ્રાફર એસોસિએશનને નડિયાદ આણંદના ખૂબ ખૂબ અભિનંદન આપું છું. અને આજે જે સમગ્ર ફોટોગ્રાફ્સ અને કેમેરા અને વિડીયોને લગતી આજે અહીંયા આગળ ફોટોગ્રાફીનું એક્ઝિબિશન છે એ આપ જોઈ રહ્યા.
સાહેબ, તમે જે એક્ઝિબિશનની મુલાકાત લીધી, સૌથી આકર્ષક વસ્તુ તમને કઈ લાગી, શું ગમ્યું?
મને તો આમાં બધું જ ગમ્યું, કારણ કે એક વસ્તુ ના હોય તો તમારી આખી ફોટોગ્રાફી ને વિડીયોગ્રાફી બગડી જાય. એટલે આ તમામ બાબતો એવી છે નાની હોય તો પણ ફોટોગ્રાફી માટે કામમાં આવે, એટલે એના વગર ફોટોગ્રાફી અધૂરી.
આજે જે એક્ઝિબિશનનું આયોજન કરવામાં આવ્યું છે, શું કહેશો?
જી હા, આજ રોજ તારીખ વીસ જુલાઈ બે હજાર પચીસ નડિયાદ ફોટોગ્રાફર એસોસિએશન દ્વારા જે આ ભવ્ય ફોટો ફેર એટલે કે ફોટો એક્સપો બે હજાર પચીસનું જે આયોજન કર્યું છે, આમાં ઘણી નેશનલ, ઇન્ટરનેશનલ બ્રાન્ડેડ કંપનીઓએ ભાગ લીધો છે, જેવી કે કેનન કેમેરા, નિકોન, સોની, ફ્યુજી, દરેક વિવિધ કેમેરા કંપનીઓએ ભાગ લીધો છે. સાથે સાથે ફોટોગ્રાફી વ્યવસાય સાથે સંકળાયેલ, જેમ કે album making, album printing companies, photo goods companies. આ એસોસિએશનનો મુખ્ય હેતુ ફોટોગ્રાફર્સને નોલેજ પૂરું પાડવા પાડે છે અને આ એસોસિએશનનો મુખ્ય, સોરી, આ એસોસિએશનમાં શ્રી સંત શિવરામદાસજી મહારાજ તથા આપણા લોકલાડીલા ધારાસભ્ય શ્રી પંકજભાઈ દેસાઈ બી ઉપસ્થિત રહ્યા હતા. આજરોજ જે આ સોરી આ ભવ્ય કાર્યક્રમમાં આજુબાજુના વિસ્તારના ઘણા ફોટોગ્રાફર, જેમ કે હજારથી પંદરસો ફોટોગ્રાફર આજે આ સ્ટોલ્સની વિઝિટ કરશે અને તેમના વ્યવસાય સંબંધિત જ્ઞાન મેળવશે.
તૃષાલ પંડ્યા, Divyang News, નડિયાદ, ખેડા.